નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ વિદેશ પ્રધાન ડોક્ટર એસ. જયશંકર સાથે મુલાકાત કરી. દિલ્હીમાં 2025માં હૈદરાબાદના વૈશ્વિક કાર્યક્રમો માટે સમર્થન મેળવવા અને આંતરરાષ્ટ્રીય સ્તરે 'તેલંગાણા રાઇઝિંગ'ને પ્રોત્સાહન આપવા માટે જયશંકરે સહયોગની ખાતરી આપી. દિલ્હીના મુખ્યપ્રધાન રેખા ગુપ્તાએ રાજ્યના વિધાનસભામાં પાર્ટીના સભ્યો સાથે હોળીની ઉજવણી કરી. કેન્દ્રીય ગૃહપ્રધાન અને સહકારિતા પ્રધાન અમિત શાહે આજે ahmdabadમાં 146 કરોડના મૂલ્યના વિકાસ કાર્યોનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ પ્રધાન પિયુષ ગોયલે કન્ટેન્ટ ક્રિએટર્સને દેશના ડિજિટલ એમ્બેસેડર ગણાવ્યા. દિલ્હીમાં ઓખલા ઔદ્યોગિક વિસ્તારમાં લાગી ભીષણ આગ, 24 ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં 17 નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. ભારતીય અવકાશ એજન્સી ઇસરોએ સ્પેડેક્સ ઉપગ્રહોની ડી-ડોકિંગ પ્રક્રિયા પૂર્ણ કરી. હવામાન વિભાગની આગાહી, 13થી 16 માર્ચ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં વાવાઝોડા અને વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની સંભાવના. સાથે જ 13થી 16 માર્ચ દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં, 14 અને 15 માર્ચે રાજસ્થાનમાં વાવાઝોડાની શક્યતા. માર્ક કાર્ની કેનેડાના નવા વડાપ્રધાન બનશે, 14 માર્ચે વડાપ્રધાન પદના શપથ લેશે. જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ લિબરલ પાર્ટીએ તેમને પાર્ટીના નેતા બનાવ્યા. ધૂળેટીના પર્વને ધ્યાનમાં રાખીને ahmdabad મહાનગરપાલિકાનો મહત્વનો નિર્ણય, 13 અને 14 માર્ચે હોળી અને ધૂળેટીના દિવસે સાંજે 5 વાગ્યા સુધી રિવરફ્રન્ટ ગાર્ડન બંધ રહેશે. 14 માર્ચ ધૂળેટીના દિવસે અટલ ફૂટ ઓવરબ્રિજ સાંજે 5 વાગ્યા સુધી બંધ રહેશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.